આણંદ લો કોલેજ અને આણંદ કોલેજ ઓફ લીગલ સ્ટડીઝ દ્વારા એક દિવસીય શૈક્ષણિક પ્રવાસ ગુજરાત હાઈકોર્ટનું આયોજન. શ્રી રામકૃષ્ણ સેવા મંડળ સંચાલિત આણંદ લો કોલેજના આચાર્ય ડોક્ટર અમિતકુમાર પરમાર અને આણંદ કોલેજ ઓફ લીગલ સ્ટડીઝના આચાર્ય ડોક્ટર રેખાકુમારી સિંઘના પ્રેરણાત્મક માર્ગદર્શન હેઠળ તારીખ 25મી જાન્યુઆરી 2024ના રોજ વિદ્યાર્થીઓ માટે એક દિવસીય શૈક્ષણિક પ્રવાસ ગુજરાત હાઈકોર્ટનું આયોજન કરવામાં આવેલ. આ શૈક્ષણિક પ્રવાસમાં એલએલબી, એલએલસી અને એસીએલએસ કોર્સના છેલ્લા વર્ષના ફેકલ્ટી મેમ્બર્સ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ શૈક્ષણિક પ્રવાસોનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓને હાઈકોર્ટમાં ચાલતા કેસને નિહાળી તેની પ્રક્રિયા વિશે માહિતગાર કરવાનો હતો. હાઈકોર્ટ બાદ ગુજરાત નેશનલ લો યુનિવર્સિટીની મુલાકાત લીધી, જેમાં જીએનએલયુ ના ફેકલ્ટી મિસ હિના ગોસ્વામી તથા ડોક્ટર હાર્દિક પરીખ દ્વારા વિદ્યાર્થીઓને યુનિવર્સિટી વિશે માહિતગાર કર્યા અને લાઇબ્રેરી તથા મ્યુઝિયમની મુલાકાત લીધી. આ શૈક્ષણિક પ્રવાસને સફળ બનાવવામાં કોઓર્ડિનેટર મિસ્ટર રોનક પટેલ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી અને મહત્વનું યોગદાન આપવામાં આવ્યું હતું.